તો બનાસકાંઠાના પાલનપુરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે ગણેશપુરા વિસ્તારમાં મોબાઈલ નેટવર્કના ટાવરમાં અચાનક આગ લાગી હતી. ત્યારે ટાવરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમે પહોંચી હતી અને ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવતા રાહત થઈ હતી. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે પાલનપુરમાં આગ લાગવાની ઘટના સામે આવી, જેમાં ગણેશપુરા વિસ્તારમાં મોબાઈલ નેટવર્કના ટાવરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે ટાવરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવતા રાહતનો શ્વાસ લેવાયો હતો. ત્યારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે.